હવામાન વિભાગ દ્વારા હવામાનમાં હાલમાં કોઈ મોટા ફેરફારની શક્યતા ન હોવાનું જણાવાયું છે. રાજ્યભરમાં હવામાન વિભાગે આગામી 5 દિવસ સુધી કોઈ મોટા ફેરફારની શક્યતા નથી તેમ જણાવાયું છે. જ્યારે છેલ્લા 5 દિવસથી વાતાવરણ શુષ્ક રહ્યું છે. અમદાવાદ શહેરમાં છેલ્લા 24 કલાક દરમિયાન લઘુત્તમ તાપમાન 26 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. રાજ્યમાં મહત્તમ તાપમાન 40 ડિગ્રી આસપાસ રહ્યું છે. ત્યારે હવામાન વિભાગના ડાયરેક્ટરે જણાવ્યું હતું કે છેલ્લા 24 કલાક દરમિયાન રાજ્યભરમાં વાતાવરણ શુષ્ક રહ્યું હતું. પવનની દિશા પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમમાં દિશા તરફ રહી હતી, તેથી તાપમાનમાં ઘટાડો અનુભવાયો છે. જ્યારે આગામી 5 દિવસ રાજ્યભરમાં શુષ્ક વાતાવરણ રહેશે હોવાનું જણાવાયું છે. હાલમાં આગામી 3 દિવસ સુધી તાપમાનમાં કોઈ મોટા ફેરફારની શક્યતા નહોતી, તાપમાન યથાવત રહેશે. ત્યારબાદ રાજ્યના મહત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો થઈ શકે છે. તો હાલમાં અમદાવાદ સહિત સૌરાષ્ટ્ર કચ્છના મોટાભાગના જિલ્લાનું મહત્તમ તાપમાન 40 ડિગ્રી સેલ્સિયસની આસપાસ નોંધાઈ શકે છે. જ્યારે આજરોજ અમદાવાદ શહેરમાં તાપમાનની આગાહી કરતા 39 ડિગ્રી મહત્તમ તાપમાન રહેવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.